Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. હું છું આપનો સાથી મિત્રો. રાશિ ચક્રની સાતમી રાશિ એટલે તુલા રાશિ, જેનો સ્વામી શુક્ર રહેલો છે અને પ્રતીક ત્રાજવું છે. વર્ષ 2026 એ તુલા રાશિના જાતકો માટે પરિવર્તનની આંધી અને સફળતાના શિખરો બંને લઈને આવી રહ્યું છે. ગ્રહ નક્ષત્રોની ચાલ મુજબ આ વર્ષ તમારા જીવનમાં કયા કયા ક્ષેત્રે મોટા ફેરફારો લાવશે, શું નસીબ તમારો સાથ આપશે, ચાલો જાણીએ 2026નું સંપૂર્ણ અને વિગતવાર રાશિફળ. 2026ની ગ્રહ દશા અને વર્ષનો સાર. વર્ષ 2026માં શનિદેવ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં રોગ, શત્રુ, વિજય ભ્રમણ કરશે, જે તમારા વિરોધીઓનો નાશ કરશે. ગુરુ મહારાજની દ્રષ્ટિ તમારા ભાગ્યને બળ આપશે. જોકે રાહુ તેમજ કેતુની સ્થિતિ તમને થોડા માનસિક દ્વંદ્વમાં મૂકી શકે છે, પણ એકંદરે આ વર્ષ ધીમી પણ મક્કમ પ્રગતિનું વર્ષ સાબિત થશે. નોકરી, કારકિર્દી તેમજ વ્યવસાય. વ્યવસાયિક દ્રષ્ટિએ 2026નું વર્ષ નવી તકોનો દ્વાર ખોલશે. નોકરિયાત વર્ગ, જો તમે લાંબા સમયથી પ્રમોશન કે ટ્રાન્સફરની રાહ જોઈ રહ્યા છો, તો એપ્રિલ 2026 પછી તમારા માટે સાનુકૂળ સમય શરૂ થશે. ઓફિસમાં તમારી આવડતની કદર થશે, પરંતુ સાથે જવાબદારીઓનો પણ બોજ વધી શકે છે. ધંધો તેમજ વેપાર. વેપારીઓ માટે આ વર્ષ વિસ્તરણનું છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો, તો જૂન મહિનાથી ઓક્ટોબર મહિના વચ્ચેનો સમય શ્રેષ્ઠ રહેલો છે. વિદેશી વેપાર સાથે જોડાયેલા લોકોને મોટો ફાયદો થઈ શકે છે. સાવધાની રાખવી જરૂરી. કાર્યક્ષેત્રે કોઈ પણ ઉતાવળિયો નિર્ણય ન લેવો. સહકર્મીઓ સાથે ગેરસમજ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આર્થિક સ્થિતિ તેમજ રોકાણ. તુલા રાશિના જાતકો માટે 2026માં લક્ષ્મીજીની કૃપા મિશ્ર રહેશે.
આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ખાસ કરીને જે લોકો કલા, ગ્લેમર કે કન્સલ્ટિંગ સાથે જોડાયેલા છે તેમને અઢળક ધનલાભ થવાની શક્યતા રહેલી છે. ઘર અથવા તો વાહન ખરીદવામાં મોટો ખર્ચ થઈ શકે છે. વર્ષના મધ્યમાં અણધાર્યા ખર્ચાઓ તમારું બજેટ ખોરવી શકે છે. શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં લાંબા ગાળાનું રોકાણ ફાયદાકારક સાબિત થશે, પણ શોર્ટકટથી દૂર રહેવું હિતાવહ છે. પ્રેમ, લગ્ન, દાંપત્ય જીવન. શુક્રના પ્રભાવ હેઠળની તુલા રાશિ માટે 2026 પ્રેમભર્યું રહેશે. પ્રેમ સંબંધ. જેઓ સિંગલ છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનું આગમન થઈ શકે છે. જૂના સંબંધોમાં ચાલી રહેલા વાદ વિવાદોનો અંત આવશે. લગ્ન જીવન. વિવાહિત લોકો માટે આ વર્ષ મધુર રહેશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા દંપતીઓ માટે વર્ષના ઉત્તરાર્ધમાં શુભ સમાચાર મળી શકે છે. સંબંધોમાં સંયમ. ઓગસ્ટ મહિનામાં અને સપ્ટેમ્બર મહિનામાં થોડી ચળભળ થઈ શકે છે, પણ ધીરજ અને સંવાદથી બધું થાળે પડી શકે છે. પરિવાર અને સામાજિક જીવન. પરિવારમાં તમારી સમજદારીના વખાણ થશે. કૌટુંબિક શાંતિ. ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. પિતાના આશીર્વાદ અને માર્ગદર્શનથી તમારા અટકેલા કામ પૂરા થશે. સામાજિક પ્રતિષ્ઠા. તમે સમાજમાં કોઈ ધાર્મિક કે સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર રહેશો, જેનાથી તમારું માન સન્માન વધી શકે છે. આરોગ્ય તેમજ સુખાકારી. આરોગ્યના મોરચે 2026માં મધ્યમ સાવધાની રાખવી જરૂરી છે. માનસિક સ્વાસ્થ્ય. કામના ભારણને કારણે માનસિક તણાવ કે અનિદ્રાની સમસ્યા થઈ શકે છે.
શારીરિક સ્વાસ્થ્ય, વાયુ વિકાર, પીઠનો દુખાવો કે કિડની સંબંધિત જૂની બીમારીઓ ફરી ઉથલો મારી શકે છે. પુષ્કળ પાણી પીવું અને બહારના ખોરાકથી દૂર રહેવું. ઉપાય જોઈએ તો દરરોજ સવારે સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ, મેડિટેશન કરવાથી તમે ઉર્જાવાન રહેશો. ભાગ્ય અને આધ્યાત્મિકતાની વાત કરીએ તો આ વર્ષે તમારી રુચિ જ્યોતિષ, તંત્ર, મંત્ર અથવા આધ્યાત્મિક વિષયોમાં વધી શકે છે. કોઈ સિદ્ધ પુરુષ અથવા ગુરુના આશીર્વાદ તમારી દિશા બદલી શકે છે. વર્ષ દરમિયાન કોઈ મોટી ધાર્મિક યાત્રાનો પણ યોગ બની રહ્યો છે. 2026ના શુભ ચિહ્નો અને સંકેતો. શુભ અંક છે 6 તેમજ 8. શુભ રંગ છે દૂધ જેવો સફેદ, આછો ગુલાબી અને રવિવાર માટે વાદળી. શુભ વાર જોઈએ તો શુક્રવાર તેમજ શનિવાર. શુભ રત્ન હીરો અથવા સફેદ ઓપલ, જ્યોતિષની સલાહ મુજબ પહેરવું. વિશેષ ઉપાય જોઈએ તો જે તમારું વર્ષ સુધરશે. તુલા રાશિના જાતકોએ 2026માં આવતી મુસીબતોથી બચવા માટે દર શુક્રવારે માતા શ્રી લક્ષ્મીને ખીરનો ભોગ ધરાવવો અને કનકધારા સ્ત્રોતનો નિયમિત પાઠ કરવો હિતાવહ છે. ઓમ શુક્રાય નમઃ, ઓમ શુક્રાય નમઃ મંત્રની એક માળા રોજ કરવી. કીડિયારું પૂરવું અથવા પક્ષીઓને ચણ નાખવી. પ્રિય દર્શક મિત્રો, સમાપન જોઈએ. મિત્રો, 2026નું વર્ષ તમારા માટે ઘણી નવી તકો અને પડકારો લઈને આવી રહ્યું છે. જો તમે સંતુલિત રહીને આગળ વધશો તો આ વર્ષ તમારા માટે જીવનનું યાદગાર વર્ષ બની શકે છે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો સ્વજનો સાથે શેર પણ કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં શ્રદ્ધાપૂર્વક જય શુક્રદેવ અથવા જય માતાજી જરૂર લખજો. માતાજી આપ સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે મળીએ આવતા વિડીયોમાં. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં.